કચ્છ જિલ્લામાંથી સેંકડો લોકો વિદેશમાં વસવાટ કરે છે અને વિદેશને પોતાની કર્મભૂમિ બનાવી છે ત્યારે આ પરિસ્થિતિમાં કચ્છથી વિદેશના વિવિધ વિસ્તારોને જોડતી ફ્લાઇટ તેમજ ભુજને ઇન્ટરનેશનલ એરપોર્ટની માંગણી કચ્છીઓ તેમજ કચ્છ બહાર વિદેશમાં વસતા વતન પ્રેમીઓ દ્વારા દાયકાઓથી કરવામાં આવે છે ત્યારે હજુ સુધી આ માંગણી સંતોષાઈ નથી દરમિયાન મસ્કત ગુજરાતી સમાજના અગ્રણી ચંદ્રકાંતભાઈ ચોથાણીએ ચર્ચા ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે કોરોના પહેલા અમદાવાદથી મસ્કત વચ્ચે બેથી ત્રણ ફ્લાઇટ દરરોજ નિયમિત જતી હતી જે મસ્કતના ગુજરાતીઓ માટે આશીર્વાદરૂપ હતી પણ કોવિડ બાદ આ બંધ થયેલી ફ્લાઇટ પુનઃ શરૂ થઈ શકી નથી જેના કારણે ગુજરાત કે કચ્છ આવવા માટે ઓમાનથી મુંબઈ કે અન્ય શહેરની ફ્લાઇટમાં ફેરો લઈને આવવું પડે છે હકીકતમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તાકીદે આ બાબતની નોંધ લે અને તુરંત મસ્કત અમદાવાદ વચ્ચે વિમાની સેવા પુનઃ શરૂ થાય તેવી માંગણી ચંદ્રકાંતભાઈ ચોથાણીએ કરી છે નમસ્કાર આપના માધ્યમ દ્વારા હજારો લાખો ગુજરાતી પરિવાર હું ચંદ્રકાંત ચોથાણી કન્વીનર મસ્કત ગુજરાતી સમાજ ધ ગુજરાતી વિંગ ઓફ ઇન્ડિયન સોશિયલ ક્લબ ઓમાન ભાઈ આપના માધ્યમ દ્વારા આજે મને ખાસ એક વિનંતી કરવી છે કે આપણા ગુજરાતી ભાઈ બહેનો મસ્કતમાં બહુ જ બહુ જ તકલીફ છે ટ્રાવેલિંગની ડાયરેક્ટ ફ્લાઇટ નથી કોરોનાથી પહેલાં સત્તર ફ્લાઇટ ચાલતા હતા વિચ વોઝ ડાયરેક્ટ આજે કોઈ પણ કારણસર બંધ થયા એ પાછા શરૂ નથી થયા અને એના કારણે વેઠવવી પડતી પારવારિક મુશ્કેલીનો સામનો કરવો પડે છે વડીલો બાળકો વૃદ્ધો બીમાર દર્દી પ્રેગનેન્ટ વુમન આપણે ક્યારે પણ કાંઈ સારવાર માટે જવું પડે તો પણ એ લોકો ડાયરેક્ટ જઈ શકતા નથી આટલા વર્ષોથી આપણા સારા સંબંધ છે ઓમાન અને ગુજરાતના અને હજારો પરિવાર ત્યાં રોજી રોટી માટે ત્યાં રહ્યા છે આજે પાંચસો વર્ષથી અને જો એકે ફ્લાઇટ ન હોય એ કેટલી કમનસીબ ઘટના છે કોઈ પણ કારણસર આ વસ્તુ થઈ છે કોરોના પછી કોરોનાથી પહેલાં સત્તર ફ્લાઇટ અને એટલી બધી એરલાઇન્સો બધી આવન જાવન કરતી હતી પણ કયા કારણસર બધા જ ફ્લાઇટ કેન્સલ થઈ ગયા છે એ હજી કોઈ તાગ મેળવી શકતું નથી અને એનું એક કારણ જાણવા મળ્યું છે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને ઓમાન ગવર્મેન્ટ વચ્ચે આ લોકોએ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ ટ્રીટી જે હોય બાયોલેટર રિલેશનની એ રિન્યૂ નથી થઈ જેના કારણે કોઈ એરલાઇન્સ આવી શકતી નથી આઈ મે બી રોંગ બટ આ એક મળ્યું છે તાક તો અમારી હંબલ રિક્વેસ્ટ છે બધા કન્સર્ન ઓથોરિટીને એવિએશન ઓફ ઇન્ડિયા એવિએશન ઓફ મિનિસ્ટ્રી ઓફ ગુજરાત એ આપણા બધા જ રાજકીય પક્ષો બધા જ ચેમ્બર્સ બધા ભેગા થઈને શા માટે આપણે એક થઈને કામ ન કરીએ કારણ કે આજે પારાવાર મુશ્કેલીનો સામનો જે કરી રહ્યા છે પરિવારો એ તો એ જ જાણતા હોય કે કેટલી તકલીફ પડે છે આજે વાયા હૈદરાબાદ વાયા ચેન્નાઈ વાયા અબુધાબી થઈને જવું પડે છે સાહેબ ત્યાંથી તમે જાઓ અને પછી ત્યાંથી ફ્લાઇટ બદલીને તમે અમદાવાદ જાઓ અને એને બાર કલાક લાગે આવી બધી ત્યાં વાયા વ્યા જતા અને જો ડાયરેક્ટ ફ્લાઇટ જે હતું એ માત્ર ને માત્ર બે કલાકમાં તમને અમદાવાદ પહોંચાડી દે સાહેબ ખરેખર બહુ જ તકલીફ છે અને આ તમારા માધ્યમ દ્વારા આની રજૂઆત તમે હવે ઉપર સુધી લઈ જાઓ અને એ લોકોને વિનંતી કરો આ તો પોતે આવીને જ્યારે જુએ જાણે તો ખબર પડે કે આ કેટલી ગુજરાતીઓ સહન કરે સહન કરી રહ્યા છે આજે જ્યારે આપણે વર્લ્ડમાં ડેવલપમેન્ટની વાત કરીએ છીએ હવે એમાં ટુરિઝમ હોય મેડિકલ ઇન્ડસ્ટ્રી હોય ટ્રેડ હોય બધું જ આવી જાય બધાને ગુજરાત આવું છે પણ આ એક ફ્લાઇટની ડાયરેક્ટ કનેક્ટિવિટી ન હોવાથી ગુજરાત ઘણું બધું ખોઈ રહ્યું છે સાહેબ ફોરેન કરન્સી ઘણી બધી જતી રહી છે તો આના માટે સત્વરે તમારા બધા જ પ્રયાસ કરજો મારી સર્વેને પછી કોઈ પણ રાજકીય પક્ષ હોય કોઈ પણ ચેમ્બર હોય કોઈ પણ સંસ્થા હોય મારી બધાને સાષ્ટાંગ નમાન કરીને હું વિનંતી કરું છું કે પ્લીઝ તમે હવે આના માટે કાંઈ કરો બધા એક થાવ જોડાવ અને આ ડિમાન્ડ કરો કે ભાઈ મસ્કત અમદાવાદ અમદાવાદ મસ્કત શરૂ થવું જોઈએ અને કદાચ એ કહેતા હોય કે આપણે ટ્રાફિક નથી તો એવું નથી પણ બધા પોતપોતાની રીતે જાય છે પણ જો શરૂ થશે વીકેન્ડમાં તમે શરૂ કરો બે થી શરૂઆત કરો પછી સ્લોલી યુ કેન ઇન્ક્રીઝ એટલે આ પણ એક ઓપ્શન છે સાહેબ તો મારી નમ્ર વિનંતી છે તમને તમારા મીડિયાને બધાને કે ભાઈ આમના માટે કંઈક કરો હવે આ હન્ડ્રેડ એન્ડ થાઉઝન્ડ્સ ઓફ ગુજરાતી ફેમિલી વતીથી તમને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ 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 કન્સિડર અવર રિક્વેસ્ટ ફેવરેબલી અમે પિટિશન ફાઇલ કરી પાંચ હજાર સહયોગ કરીને મોકલી છે બધા જ કન્સર્ન ઓથોરિટીને મોકલાવ્યું છે એર ઇન્ડિયા હોય કે બીજી અનેક એરલાઇન્સ હોય જે બધી ત્યાં આવતી હતી બધાને અમે જાણ કરી છે પણ અધર્સ થઈ નથી શકતું તો એ કરવા માટે નમ્ર વિનંતી